પટ્ટાવાળી સીડી પર જ્યારે બાળક કામ કરી લે છે એટલે આપણે એવું માનીએ છીએ કે એને 1થી 10ની ગણતરી હવે આવડે છે. એટલે સૌથી પહેલાં આગળ જતાં પહેલાં આપણે છૂટી વસ્તુઓ, કોઈ મણકા છે કે કોઈ રંગીન પથ્થર છે, પાંચિકા છે કે કોડી છે કે મોતી છે, એનાથી સૌથી પહેલાં બાળકને આપણે પૂર્વજ્ઞાન ચકાસવા માટે કે ભાઈ એને 1થી 10 બરાબર ગણતા આવડે છે ને, એ જોઈ બરાબર ચેક કરી અને એ નક્કી કરીએ કે સંજ્ઞા એને આવડે છે કે નહીં. આવડે છે તો ક્યાં સુધીની સંજ્ઞાનું તેને જ્ઞાન છે, એટલે કે 1 આવડે છે, 2 આવડે છે, 3 આવડે છે, 4 આવડે છે. જો કોઈ પણ અંકનું જ્ઞાન હજુ એના પાસે નથી, આપણે એને એકડો કેમ લખાય છે, એક કેમ લખાય છે હજી શીખવ્યું જ નથી, અને એને હવે જ્યારે શીખવવા જઈએ છીએ તો તેની શરૂઆત અહીં બાજુમાં મૂકેલા આ સાધનથી કરવામાં આવે છે, જેનું નામ છે રેતિયા અક્ષર, રેતિયા અંકો. એમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એવું લખેલું છે. એની સંજ્ઞા અહીંયા આપણે આપીએ છીએ. અહીં ધ્યાન રાખીએ છીએ કે પૂર્વજ્ઞાનની ચકાસણીને આધારે જો આપણને ખ્યાલ આવે કે બાળકને 1 આવડે છે પણ 2 નથી, હજી પૂરેપૂરું બરાબર ઓળખી શકતું નથી કે આ 2 લખેલા છે, એને ગણતરી 1થી 10 સુધીની આવડે છે, તો એવા સંજોગોમાં આપણે 1 આવડે છે એટલે 1 અને ત્યારબાદ 2 શીખવવા માટે 1 અને 2 એ બંને લઈએ છીએ. આ જે કાર્ડ બધા જુદા છે, અહીં ભેગા ગોઠવીને મૂકેલા છે, પણ એ 1, 2, 3, 4થી 9 સુધીના બધા જ કાર્ડ છે એ જુદા જુદા હોય છે. એમાંથી એક આવડતો અંક અને એક નહીં આવડતો અંક, એમ 2 અંકના કાર્ડ લઈ તેના પર કામ કરવામાં આવે છે. એ રેતીથી એ એક બનાવેલો છે, રેતી એના પર ચોંટાડેલી છે, એનો પરિચય આપવામાં આવે છે. ત્યારબાદ ફરીથી પાછો અંગૂઠો, મધ્યમાં અને તર્જની એ ભેગા કરી અને બાળકને એ ચોક્કસ આકાર પર હાથ ફેરવડાવવામાં આવે છે ધીમે ધીમે. એ સપાટી થોડી ખરબચડી છે, કેમ કે આપણે રેતીથી કે કોઈ એવી બીજી વસ્તુથી બનાવી છે. અહીં એ પણ કાળજી લીધેલી છે કે બાળક એના પર હાથ ફેરવે તો તેની ચામડીને નુકસાન ન થાય, પરંતુ એ તેની સ્પર્શેન્દ્રિયથી સંવેદન ગ્રહણ કરે છે કે ભાઈ એકનો આકાર છે એ આવો છે. એટલે અહીં દર્શેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય બંને દ્વારા એ 1, 2, 3, 4 એના આકારનો સંવેદન ગ્રહણ કરે છે, એના મગજ સુધી એ પહોંચે છે અને વધારે સારી રીતે એ મગજમાં તે ધારણ પણ આકાર થાય છે. લેખનની એક પ્રકારે અહીં પૂર્વ તૈયારી પણ થાય છે. એટલે આ જે રેતિયા અંકનું આ સાધન છે એ બાળકને 1થી 9ની સંજ્ઞા આપે છે, સાથે સાથે જે અગાઉ ગણતરી શીખ્યું છે એનું પુનરાવર્તનનું કામ પણ થાય છે, કેમ કે ગણિત શિક્ષણમાં પુનરાવર્તન દ્વારા શિક્ષણ એ બહુ જ મહત્ત્વનો સિદ્ધાંત બનતો હોય છે.
એ આ રેતિયા અંક પર એક વખત કામ કરી લે છે બાળક. કોઈ એક સમયે એક વખતે એક જ નવો અંક અહીં શીખવવામાં આવે છે. તો એ કામ કેવી રીતે કરવાનું, આ સાધન પરનું કામ પૂરું થાય પછી વિશેષ રમતો, જે અંક બે શીખવા છે, કોઈ એક આવડે છે અને એક નથી આવડતો, તો એ નથી આવડતા અંક પર વિશેષ રમતો કેવી કેવી રીતે કરવામાં આવે છે તેને એક ડેમોન્સ્ટ્રેશનથી આપણે જોઈએ.
મારું નામ છે બ્રિંજલબેન. તમારું શું નામ છે?
ધ્યાન.
ધ્યાનભાઈ, બહુ સરસ નામ છે હો ભાઈ. તમારું નામ?
મુદ્રા.
મુદ્રાબેન, બહુ સરસ. કોના ઓરડામાં છો?
જલ્પાબેનમાં.
જલ્પાબેનમાં. તમે?
પ્રાંજલીમાં.
પ્રાંજલીબેનમાં. અરે વાહ ભાઈ, એક જલ્પાબેનમાં, એક પ્રાંજલીબેનમાં. બહુ સરસ, વેરી ગુડ. ભાઈ, તમે ઓરડામાં શું શું કામ કરો છો?
સાધન કામ.
સાધન કામ. સાધનમાં કયું સાધન આવે ખબર છે? કયા કયા આવે?
તકતી.
તકતી આવે. શેની તકતી આવે?
કલર.
કલરની. બહુ સરસ. તમે તમારા ઓરડામાં કામ કરો ને એવું જ આપણે આજે સાધનનું કામ કરવાનું છે. પણ એની પહેલાં છે ને તમારે મને કહેવાનું છે, જવાબ દેવાના છે ભાઈ. ચાલો મુદ્રાબેન, આ કેટલા છે?
એક.
આ કેટલા છે?
એક.
અરે વાહ ભાઈ વાહ. ચાલો, આ કેટલા છે?
બે.
આ કેટલા છે?
બે.
બહુ સરસ. આ કેટલા છે?
ત્રણ.
આ કેટલા છે?
ત્રણ.
હા, આ કેટલા છે?
ચાર.
નથી આવડતું? કાંઈ વાંધો નહીં.
ચાર.
તો આજે આપણે, તમને આવડે છે, ધ્યાનભાઈને આવડતું નથી, એટલે આજે આપણે 4 શીખવાનું કામ કરશું. કરવું છે ને? બહુ સરસ. ચાલો, આ કેટલા છે? નથી આવડતું? કાંઈ વાંધો નહીં. નહીં? ચાલો, તો આજે આપણે એવા તમને હું 3 અને 4 બે શીખવાડીશ. કરવું છે ને કામ? અરે વાહ ભાઈ વાહ, બાળકો ડાયા ડાયા છે ભાઈ મારા. જો ભાઈ, આ છે રેતિયા અંક. આપણે 1 2 3 એવું બોલીએ ને એને અંક કહેવાય. શું કહેવાય?
અંક.
અંક. તો આ છે રેતિયા અંક. આને તમારે કેમ જો આની આગળ જગ્યા હોય, શું કામ ખબર? તમારો અંગૂઠો આમ આગળ રાખવાનો, 4 આંગળી પાછળ રાખવાની, અને તમારે અંગૂઠો અને પેલી 2 આંગળીથી આમ ઘૂંટવાનું છે. એની ઉપર તમારે એને આવી રીતે હાથ ફેરવવાનો છે અને બોલતા જવાનું. બોલો, 3 3 3 3, બોલો.
3. 3.
હા, ચાલો ધ્યાનભાઈ, પહેલાં તમારે 3 આંગળીથી હાથ ફેરવવાનો છે, મેં જેવી રીતે પકડતા શીખવાડ્યું એમ.
3.
બહુ સરસ. અરે વાહ, બોલો કેટલા છે?
3.
હા,
3.
બસ, હવે મુદ્રાબેનને આપો.
3 3 3
3. બહુ સરસ, વેરી ગુડ. ચાલો, હવે આ તમને આવડતા નહોતા, આને પણ આપણે જેમ પકડ્યા એમ જ પકડવાના છે. અંગૂઠો આગળ, આપણી આંગળીઓ પાછળ. પેલી ત્રણ આંગળીથી આના પર હાથ ફેરવવાનો છે. મારી સાથે બોલવાનું અને હાથ ફેરવવાનો. ચાર.
4
ધ્યાનભાઈ, અહીંયા ધ્યાન દો દીકરા.
4
ચાર ચાર ચાર.
4
પેલા ધ્યાનભાઈ હાથ ફેરવશે, પછી તમારે હાથ ફેરવવાનો હો ને. અરે વાહ ભાઈ, બહુ સરસ, વેરી ગુડ. બોલતા જવાનું ધ્યાન. ચાર એમ બોલતા જાઓ.
4 4 4 4
હમ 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 બહુ સરસ, વેરી ગુડ. થોડુંક, હા, બહુ સરસ, વેરી ગુડ.
4
ત્રણ આંગળીથી અંગૂઠો, હા બસ, વેરી ગુડ.
4 4
ચાર.
4
બહુ સરસ હો ભાઈ. ચાલો, હવે છે ને ધ્યાનભાઈ, સામે ટેબલ પર ટ્રે મૂક્યા હો ને દીકરા, જો પાછળ રહ્યો. બહુ સરસ, વેરી ગુડ. ચાલો મુદ્રાબેન, હવે તમારે એમાંથી મને ત્રણ લાવી દેવાના છે. કેટલા લાવ્યા?
3
ત્રણ. ધ્યાનભાઈ, હવે તમે જાઓ, ચાર લાવો અને ટ્રે પણ સાથે લાવજો. કેટલા લાવ્યા?
4
ચાર. બહુ સરસ, બંને બાળકોને સરસ જવાબ દીધો હો ભાઈ. મુદ્રાબેન, આ કેટલા છે?
3
હા. ધ્યાનભાઈ, આ કેટલા છે?
4.
બહુ સરસ હો ભાઈ. તો હવે તમને ત્રણ અને ચાર આવડી ગયા, આવડી ગયા ને? હા, બહુ સરસ. હવે જોજો, તમારે એવી નવી નવી કામ કરવાનું છે ત્રણ અને ચારનું. જો ભાઈ, મેં છે ને આમાં ત્રણ અને ચારમાં ક્રેયોનથી રંગ પૂરેલા છે. ત્રણમાં લાલ રંગ પૂર્યો છે, ચારમાં જાંબલી. તમારે રંગ નથી પૂરવાના, પણ આપણે આકૃતિ સુશોભનના પાટિયામાં ગોઠવીએ ને એવી રીતે ગોઠવવાનું છે. ચાલ, તમારે ત્રણ ઉપર આ રીતે ગોઠવવાનું છે, તમારે આવી રીતે. ચાલ, ધ્યાન બેટા, થોડા પાછળ ખસી જાઓ.
બહુ સરસ હો ભાઈ, ત્રણ ઉપર તમે બંને બહુ સરસ આકૃતિ શોભન કર્યું છે. ચાલો હવે પાછું મૂકી દો. હવે આપણે ચાર ઉપર કરવાનું. બહુ સરસ, વેરી ગુડ, વેરી ગુડ. જો મુદ્રાબેને અને ધ્યાનભાઈ બહુ સરસ ચાર ઉપર ગોઠવણ કરી છે હો ભાઈ. વેરી ગુડ. જો એવી રીતે આપણે બીજું કામ પણ કરી શકીએ, પણ આવું ઘરે કરવાનું. જો આ ત્રણ ઉપર મેં ચાંદા ચોંટાડ્યા છે, ચાર ઉપર પણ ચોંટાડ્યા. પછી આ ઇયરબડ્સથી લાલ ટપકા કર્યા છે, ચારમાં ભૂરા કર્યા છે. પછી આ ઊનનો દોરો ચોંટાડ્યો છે ભાઈ, આની ઉપર કાચ ચોંટાડ્યા છે. આમાં પણ ઇયરબડ્સથી ટપકા કર્યા છે. આવું સરસ મજાનું ત્રણ અને ચારનું કામ આપણે થાય, બરાબર? ચાલો, મજા આવી તમને? તો આનંદ વ્યક્ત કરી દો. અરે વાહ ભાઈ વાહ.